નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે આ અગાઉના ભાગમાં પાર્ટ 1, 2, 3માં ખાલી જગ્યા અને ટ્રુ ફોલ્સ જોયા. આપણે આ વિડીયોમાં ચર્ચા કરી રહ્યા છીએ હેલ્થ પ્રમોશનના ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં અત્યાર સુધી પૂછાયેલા તમામ ઓબ્જેક્ટિવ. ખૂબ સરસ મજાના ઓબ્જેક્ટિવ અને એક વખત વિડીયો જુઓ. પરીક્ષા ઉપર વારંવાર વિડીયો જોવાથી તમામ ઓબ્જેક્ટિવ આપણને આવડી જશે. મોટાભાગના ઓબ્જેક્ટિવ પરીક્ષામાં રિપીટ થતા હોય તો ચોક્કસ વિડીયો જુઓ, પૂરેપૂરો વિડીયો જુઓ. જો આપને ગમે તો અવશ્ય લાઈક કરજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપના મિત્રોને શેર કરજો. તો ચાલો જોઈએ પાર્ટ 4માં ફૂલ ફોર્મ. ખૂબ અગત્યના એવા 5 માર્કના જ્યારે ફૂલ ફોર્મ પૂછાય ત્યારે કઈ રીતે ફૂલ ફોર્મ લખવા એ પણ આપણે આગળના તમામ વિડીયોમાં મેન્શન કરેલ છે. તો 100% કોમ્યુનિટી અને ચાઇલ્ડ હેલ્થના વિડીયો જોઈ લેજો. પેલું છે આરબીસી, રેડ બ્લડ સેલ. ઇંગ્લિશમાં લખી શકો, ગુજરાતીમાં લખી શકો, આ રીતે લખી શકો, લાઇનમાં પણ લખી શકો. PEM, P stand for protein, E for energy, M for malnutrition. CSF, C for cerebro, S for spinal, F for fluid, cerebrospinal fluid. CNS, C for central nerve system. તો અહીં આવશે સેન્ટ્રલ નર્વ સિસ્ટમ. ત્યાર પછીના પેપરમાં આગળ આઈસીડીએસ, તો ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ. અહીંયા આપણે સર્વિસીસ લખો, તમે ઇંગ્લિશમાં લખો, ગુજરાતીમાં લખો, no problem. OPD, outdoor patient department. CSF, cerebrospinal fluid. IPR, interpersonal relationship.
NBM nil by mouth, ICDS integrated child development services, integrated child development services, SFD salt free diet, CSF વારંવાર પૂછાતું ફૂલ ફોર્મ છે cerebrospinal fluid, CSSD central sterile supply department, જે તમામ સ્ટરાઇલ ઇન્સ્ટ્રુમેન્ટ જે ડિપાર્ટમેન્ટ સપ્લાય કરે એને કહેવાય central sterile supply department, HPD high protein diet. ત્યાર પછીના આગળ આઈસીડીએસ વારંવાર પૂછાતું ફૂલ ફોર્મ અને આઈસીડીએસ એટલે થાય integrated child development services, integrated child development services ખૂબ યાદ રાખજો, કારણ કે દર વખતે આ ફૂલ ફોર્મ પૂછાતું હોય છે. NBM nil by mouth, CSF cerebrospinal fluid, CSSD central sterile supply department, PEM protein energy malnutrition. આગળના પેપરમાં છે IPR interpersonal relationship, HPD high protein diet, CSF cerebrospinal fluid, CSSD central sterile supply department, CPR cardiopulmonary resuscitation, cardiopulmonary resuscitation. ત્યાર પછીના આગળના છે IPR interpersonal relationship, OPD outdoor patient department, CSF cerebrospinal fluid, CSSD central sterile supply department, OTT orthotoluidine test, orthotoluidine test. તો આ હતા કેટલાક 2008થી 2024 સુધીના પેપરમાં પૂછાયેલા ફૂલ ફોર્મ. ફૂલ ફોર્મ ઘણા બધા પૂછાય છે, તો ફૂલ ફોર્મ ખાસ કરજો અને આવા જ વિડીયોને જોવા માટે પૂરેપૂરા પેપરને જો આપ નિહાળવા માંગતા હોય, એમની પીડીએફ આપ જોવા માંગતા હોય તો 2008થી શરૂ કરીને લગભગ 60 પેપરની ટોટલ પીડીએફ તમામ સબ્જેક્ટની, જેમાં શોર્ટ નોટ, પૂરા પ્રશ્નો, બધા જ પ્રશ્નો આપને મળી જાય છે. આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. આપ માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો અને લિંક પર ક્લિક કરો, આપને તમામ પેપર મળી શકશે. કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો 9601409876 પર કોન્ટેક્ટ કરી અને આપ માહિતી મેળવી શકો છો.
ત્યાર પછીના ભાગમાં આપણે જોશું જોડકા જોડો પાર્ટ નંબર 5માં. તો ચોક્કસ 1થી 4 ભાગ જુઓ, લાઈક કરો અને શેર કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.